નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોરાજીના ઝાંઝમેર ગામે પતિ પત્ની અને બાળકી પર હથોડાથી હુમલો, ત્રણેય ગંભીર હાલતમાં. બાજુમાં આવેલી જમીન વાવતા શખ્સનું કૃત્ય, કારણ વગરનો હુમલો. ધોરાજી તાલુકાના ઝાંઝમેર ગામે રક્તરંજિત બનાવ સામે આવ્યો છે. એમપીથી મજૂરી કામ માટે ઝાંઝમેરમાં આવેલા રાકેશભાઈ શિંગાળા, તેમની પત્ની કાંતુબેન તથા 5 વર્ષની પુત્રી રાયકુ પોતાના ઓરડીમાં બેઠા હતા, ત્યારે અચાનક આરોપી વિજય ઓરડીમાં ઘૂસી આવ્યો હતો. આરોપીએ પતિ પત્ની અને નાનકડી પુત્રી પર હથોડા વડે માથાના ભાગે હુમલો કર્યો હતો. હુમલા બાદ આરોપી ફરાર થઈ ગયો હતો. ત્રણેય લોહીલુહાણ હાલતમાં 108 મારફતે ધોરાજી સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાંથી ગંભીર હાલતને કારણે ઉપલેટાની ખાનગી હોસ્પિટલ ખસેડાયા. બનાવ બન્યા બાદ હરકતમાં આવેલી પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડ્યો હતો. આ બનાવે સમગ્ર ઝાંઝમેર ગામમાં ચકચાર મચાવી છે.
રાકેશ.
બરાબર, શું થયું હતું?
એમાં અમારે કંઈ ખબર નથી, કંઈ અમારું લેણું દેણું કંઈ છે નહીં. એટલે એ છે ને અમારા બાજુમાં પડખે એની જમીન આવી છે, બીજું કંઈ કારણ નથી. એટલે મારે છે ને ગરબી જવા જવાનું હતું, એટલે મારે છે ને બાયનો દરવાજો ઉગાડો હતો, સમજ્યા? એટલે મારે 10, 10:30 વાગ્યા સુધી મારે જવાનો હતો. એટલે મને થોડીક નીંદર લાગી ગઈ, એટલે ભરભર આવે ને મારે.
કોણ, કેટલા જણા હતા?
એક જ જણો હતો.
શું લઈને આવ્યા હતા સાધનો, અત્યારે શું હતું?
હથોડી હતી.
હથોડી લઈને હતા. કેને કેને માર્યું?
અમારે તીણા અને મારે મને, મારા ઘરના છોકરી.
શેનાથી માર્યું?
હથોડી.
અત્યારે ક્યાં આવ્યા છો?
હા.
અત્યારે કઈ હોસ્પિટલમાં છો?
ત્યારે ધોરાજી.